Surat શહેરના પલસાણામાં પ્લાસ્ટિક સળગાવતી વખતે વીજ કરંટ લાગતા બે બાળકો ગંભીર રીતે દાઝ્યા. સળગતું પ્લાસ્ટિક ઉડીને હાઈ ટેન્શન લાઇનમાં ટચ થયો અને ત્યાંથી પસાર થતો વીજ કરંટ બંને બાળકોને લાગ્યો. પલસાણામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. પલસાણામાં છ વર્ષ અને આઠ વર્ષના બંને બાળકો પ્લાસ્ટિક સળગાવી રહ્યા હતા, ત્યારે તે પ્લાસ્ટિક ઉડીને હાઈ ટેન્શન લાઇનને ટચ થતાં વીજ કરંટ બંને બાળકોને લાગ્યો, જેથી બંને ગંભીર રીતે દાઝી ગયા. બંનેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં છ વર્ષીય બાળકનું મોત થયું. નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહારના વતની વિનોદભાઈ રામ હાલ પલસાણી ચોકડી પાસે આવેલ પ્રવેશ પાર્કમાં સાડીની કંપનીમાં નોકરી કરીને પરિવાર સાથે રહે છે. વિનોદભાઈના સંતાનમાં અંકુશ છ વર્ષ અને સંબંધીના છોકરા કૃષ્ણ આઠ વર્ષ સાથે અગાસી ઉપર રૂમમાં રમી રહ્યા હતા, ત્યારે અંકુશ અને કૃષ્ણા માચીસથી પ્લાસ્ટિક સળગાવી રહ્યા હતા. દરમિયાન તે પ્લાસ્ટિક ઉડીને પસાર થતા વીજ વાયરને અડી ગયું, જેથી અંકુશ અને કૃષ્ણાને વીજ કરંટ લાગ્યો. તેથી બંને ગંભીર રીતે દાઝી ગયા. બાળકોની બૂમાબૂમ સાંભળીને લોકો દોડી આવ્યા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા, જ્યાં છ વર્ષીય અંકુશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. Bureau report, Daily India T V.